Panchmahal જિલ્લામાં ramnavmi ના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. shehra ખાતે નાડા રોડ પર આવેલા રામજી મંદિર ખાતે બપોરના સમયે આરતી કરવામાં આવી હતી, સાથે રામધૂન બોલાવવામાં આવી હતી. રામ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહીને જય જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. શહેરા નગરમાં ramnavmiના પર્વને લઈને કેસરી ધજા પતાકાઓ લગાવી હતી. પ્રસાદીની પણ વહેંચણી કરવામાં આવી હતી. કરોડો હિન્દુઓની આસ્થાઓના પ્રતીક એવા ભગવાન રામના જન્મદિવસની ઉજવણી શહેરા પંથકમાં ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શહેરા નગરના નાડા રોડ વિસ્તારમાં આવેલા રામજી મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. મંદિરમાં સ્થાપિત ભગવાન રામ, લક્ષ્મણ અને સીતા માતાજીની મૂર્તિને કલાત્મક વસ્ત્રો પહેરાવવામાં આવ્યા હતા. સાથે જ ભગવાનને ભાવતા ભોજન પણ પીરસવામાં આવ્યા હતા. બપોરના સમયે આરતી કરવામાં આવી હતી, જેમાં શહેરા નગરના રામભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં મહિલાઓ ભક્તોએ ભગવાન શ્રી રામની ધૂન લગાવી હતી. શહેરા નગરમાં ramnavmiના પર્વને લઈ કેસરીયો માહોલ સર્જાયો હતો. શહેરાના મુખ્ય રસ્તાઓ તેમજ પરવડી વિસ્તારમાં કેસરી ધજા પતાકાઓ લગાવાયા હતા. ગ્રામીણ વિસ્તારમાં ramnavmiને લઈ રામધૂન, ભજન સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. ramnavmiના તહેવારને લઈને સમગ્ર શહેરા તાલુકો ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન બન્યો હતો. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે શહેરા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.